તળાજા શહેરમાં સાંજે પડેલા ધોધમાર વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયા હતા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં અને તાલુકામાં દિવસભરના વિરામ બાદ સાંજના સમયે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં અને તાલુકામાં દિવસભરના વિરામ બાદ સાંજના સમયે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી અને જોતજોતામાં પાણી પાણી થઈ ગયું હતું. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થતાં તળાજા શહેરની બજારોમાં પાણી વહેતા થયા હતા, જેમાં દીનદયાળ નગર, મહાદેવ મંદિર પાસે, શિવાજીનગર, તળાજા શહેરના વાવ ચોક, માયા પેટ્રોલ પંપ સહિતના જુદા જુદા વિસ્તારમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. અહીંથી પસાર થતા વાહન ચાલકો પણ મૂંઝવણમાં મુકાયા હતા.